નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SP best education ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 6થી 8માં ભાષા, સામાજિક વિજ્ઞાન માટે સ્થળ પસંદગીની કાર્યવાહી વિશે. વિદ્યા સહાયક બનવા 29 ઓક્ટોબરે પસંદગી નિમણૂક પ્રક્રિયા હાથ ધરાશે. જિલ્લા કક્ષાએ યોજાનારી પ્રક્રિયાઓમાં ઉમેદવારોને હાજર રહેવા આદેશ અપાઈ ગયો છે. રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 6થી 8માં વિદ્યા સહાયક બનવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષય માટેની જિલ્લા પસંદગીની પ્રક્રિયા 8 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર દરમિયાન યોજવામાં આવી હતી. આ પ્રક્રિયા પૂર્ણ થવા બાદ હવે પસંદગી સમિતિ દ્વારા સ્થળ પસંદગી અને નિમણૂકની પ્રક્રિયા હાથ ધરી છે. તો વિદ્યાર્થી મિત્રો, રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 6થી 8માં વિદ્યા સહાયક બનવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષય માટેની જિલ્લા પસંદગીની પ્રક્રિયા 8 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર દરમિયાન યોજવામાં આવી હતી ને આ પ્રક્રિયા હવે પૂર્ણ થયા બાદ હવે જે છે નિમણૂક પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો માટે સ્થળ પસંદગી અને નિમણૂક માટે 29 ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાએ પ્રક્રિયા હાથ ધરાશે. આ માટે ઉમેદવારોને હાજર રહેવા આદેશ કર્યો છે. હાજર નહીં રહેનાર ઉમેદવારને ત્યાર પછી નિમણૂક નહીં અપાય. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 6થી 8માં વિદ્યા સહાયક ભરતી માટે 1 નવેમ્બર 2024ના રોજ જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત સંદર્ભે સામાજિક વિજ્ઞાન અને ભાષામાં, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃતનો સમાવેશ થાય છે, તે વિષયના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા સમિતિ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. જેથી હવે જિલ્લા પસંદગી કરનારા ઉમેદવારોની જિલ્લા નગર કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયા 29 ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાએ યોજાનાર છે. આમ પસંદગી સમિતિ દ્વારા જિલ્લા તથા નગર કક્ષાએ હાજર રહેનારા સ્થળ અંગેની યાદ વેબસાઇટ પર કરવામાં આવશે. જે ઉમેદવાર શાળા સ્થળ પસંદગી અને નિમણૂક માટે 29 ઓક્ટોબરના રોજ ઉપસ્થિત નહીં રહે તેમને ત્યાર પછીના દિવસે શાળા સ્થળ પસંદગી અને નિમણૂક આપવામાં આવશે નહીં. તે ઉમેદવારો પાછળથી નિમણૂક બાબતે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ભાષાના વિષયોના ઉમેદવારોને 10 ઓક્ટોબર અને 11 ઓક્ટોબરના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. તેમાં બિન અનામત કેટેગરી 64.97 મેરિટ અટકી હતું, જ્યારે અનામત કેટેગરીમાં છેલ્લું મેરિટ 54.87 અટક્યું હતું. જ્યારે સામાજિક વિજ્ઞાન માટે 8 ઓક્ટોબરથી 9 ઓક્ટોબર દરમિયાન જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. સામાજિક વિજ્ઞાનનું છેલ્લું મેરિટ 66.40 અટક્યું હોવાનું જાણવા મળે છે. આમ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ સ્થળ પસંદગીની કાર્યવાહી અને નિમણૂક માટે 29 ઓક્ટોબરે યોજવાનું આયોજન છે. તો દરેક વિદ્યા સહાય મિત્રોને આ સૂચનાને ધ્યાનપૂર્વક લેવી અને જો તમે હાજર નહીં રહો તો ત્યારબાદ તમને કોઈ પણ જાતનો હક દાવો રહેતો નથી, તેનું ધ્યાન રાખવું. જય હિન્દ, જય ભારત.